ફાઇવ સીટર ઈકો ગાડી, વન ઓનર, પેટ્રોલ સીએનજી, સીએનજીની એન્ટ્રી પણ ચાલુ અને ટાયર નવા. આવી ગાડી ક્યાંય પણ મળશે નહીં, સાવ ઓછી ફરેલી છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. ટીપટોપ કન્ડિશન અને સાવ ઓછી કિંમત, એન્જિન પાવરફુલ અને ન્યૂ મોડેલ ગાડી. તો ગાડી વેચાઈ જાય તે પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરજો. હું વિડીયોની અંદર ઈકો ગાડીની બધી ડિટેલ આપી દઈશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે, તેના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઇકો ફાઇવ સીટર ગાડી વેચવાની છે. આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવી છે. ગાડી પેટ્રોલ અને સીએનજીમાં જોવા મળશે. સીએનજી એન્ટ્રીવાળી ઓરિજિનલ સીએનજી જોવા મળશે, કાયદેસર છે. અને ઇકો ગાડી બે હજાર સોળ સત્તરના મોડેલની ગાડી જોવા મળશે. ઓલમોસ્ટ બે હજાર સત્તરના મોડલની ગાડી ગણાય. અને ગાડીની અંદર એસી ચાલુ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ અને આખી ઓરિજિનલ ગાડી છે. જેન્યુન માત્ર ને માત્ર છાઉતેર હજાર છોતેર હજાર કિલોમીટર ચાલેલી ગાડી, ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઇકોના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ઇકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી પાવરફુલ આખું એન્જિન, એસી પણ ચાલુ, મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લીટ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ઇકો લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ઇકો ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર છે, તેમાં ફોન કરી ઇકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.